રહ્યું છે. ત્યારે palanpurના ભાજપ અગ્રણીએ રામ મંદિરનું સપનું સાકાર થતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું સપનું સાકાર થતા સૌથી વધુ ખુશી રામ મંદિર માટે કાર સેવા કરતા ગયેલા કાર સેવકોએ વ્યક્ત કરી હતી. palanpurમાં રહેતા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કરશનજી વાઘેલા 1990ની પ્રથમ કાર સેવાનો હિસ્સો બન્યા હતા. બનાસકાંઠા જિલ્લામાંથી 100 કાર સેવકો અયોધ્યા ગયા હતા, જ્યાં અડવાણીજીની અધ્યક્ષતામાં યોજાયેલી આ રથયાત્રાને અટકાવતા દેશભરમાં તોફાનો ફાટી નીકળ્યા હતા. અયોધ્યામાં પણ કાર સેવકો અને પોલીસ વચ્ચે સંઘર્ષ થતા પોલીસ ગોળીબારમાં કાર સેવકો માર્યા ગયા હતા. ત્યારે કરશનજી વાઘેલા સહિતના કાર સેવકોને જેલમાં જવાનો પણ વારો આવ્યો હતો. તેઓએ અયોધ્યામાં કાર સેવક તરીકે અનુભવેલી યાદોને તાજી કરી હતી. જોકે 500 વર્ષ બાદ અયોધ્યામાં શ્રી રામનું મંદિરનું સપનું સાકાર થતા પોતાનો સંઘર્ષ એળે ન જતા તેમણે અત્યંત ખુશી વ્યક્ત કરી હતી અને નગરજનોને આ પર્વની દિવાળીની જેમ ઉજવણી કરવા માટેની અપીલ કરી હતી.
22 જાન્યુઆરીના રોજ દેશમાં ભવ્યથી ભવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જે રામ મંદિર બની રહ્યું છે અને રામલાલાની પૂર્ણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એનો મને આનંદ છે. પણ એક વાત આપની વચ્ચે મારે મૂકવી છે કે જ્યારે 500 વર્ષથી આ સંઘર્ષ મંદિરનો ચાલતો હતો અને એ સંઘર્ષના સાથે સાથે 1990માં Gujaratમાંથી કાર સેવાની એક ઝુંબેશ લઈ અયોધ્યા કાર સેવા માટે જવાનું હતું. એ સમયે મને પણ મોકો મળેલો અને એ વખતે અમે બનાસકાંઠાથી લગભગ 100 લોકો કાર સેવા માટે palanpurથી પ્રસ્થાન કરી અયોધ્યા ગયેલા. અયોધ્યામાં ગયેલા એ વખતે આપણા Gujaratથી સોમનાથ દાદાના મંદિરથી માનનીય અડવાણીજી અને NarendraModiજી એમના સારથી તરીકે રથયાત્રા લઈ અને અયોધ્યા પહોંચવાના હતા, પરંતુ કમનસીબે એ રથયાત્રા અટકાવવામાં આવી અને એ દિવસે આખા દેશભરમાં ખૂબ મોટી સંખ્યામાં તોફાનો ફાટી નીકળ્યા અને જેના કારણે અનેક લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. અમે જ્યારે અયોધ્યા પહોંચ્યા ત્યારે રાત્રે ત્યાં એટલો બધો માહોલ ખરાબ હતો કે રાત્રે પણ પોલીસ અલગ અલગ હિન્દુ આશ્રમોમાંથી કોમ્બિંગ કરી અને લોકોને મારીને ત્યાંથી ભગાડવાનો પ્રયત્ન કરતી હતી. પણ કાર સેવકો અને સાધુ સંતોનો જુસ્સો પણ એટલો બધો વધારે હતો કે પોલીસની સામે સીધા ઘર્ષણમાં આવી ગયેલા અને જેના કારણે પોલીસે કડક પગલાં લઈ અને અશ્રુવાયુ તેમજ છેલ્લે પછી ફાયરિંગ પણ કરવાની ફરજ પડેલી અને જેમાં અનેક કાર સેવકોએ પોતાનો જીવ ગુમાવેલો. બીજા દિવસે જ્યારે આ પ્રસંગને સવારમાં જોવાની વાત થઈ અને પેપરો મળ્યા ત્યારે એવું લાગ્યું કે આપણે કંઈ જાણતા નથી, પણ અયોધ્યામાં એ દિવસે એટલું બધી ખૂનામરકી થયેલી કે જેના કારણે અનેક કાર્યકર્તા અને કારસેવકોને સરયુ નદીમાં સિમેન્ટની બોરીની સાથે માટી ભરીને નદીમાં નાખી દેવામાં આવેલા અને જેના કારણે સરયુનું પાણી લોહી રક્ત બનેલું અને લાલ તે રંગે રંગ સરયુ પણ રંગાઈ ગયેલી. એ બાબતનું ખૂબ જ દુઃખ છે મિત્રો. પણ આ સંઘર્ષ અમારો એળે નથી ગયો. આજે 34 વર્ષ પછી પણ અમને આનંદ છે કે આજે રામલાલાનું ભવ્ય મંદિર અયોધ્યા ખાતે બંધાઈ રહ્યું છે અને એનો જીર્ણોદ્ધાર પણ 22 તારીખે દેશના વડાપ્રધાન આદરણીય NarendraModi સાહેબના હસ્તે થઈ રહ્યો છે. એનો આનંદ છે અને આ પ્રસંગમાં આપ પણ સૌ સહભાગી થઈ આ પ્રસંગને દિવાળીની જેમ ઉજવો અને ઘરે ઘરે રોશની તોરણો બાંધો, ફટાકડા ફોડો અને દિવાળી ઉજવો અને રામલાલાની આસ્થામાં આપણે પણ સહભાગી થઈએ એ જ અભ્યર્થના. જય હિન્દ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.